ઓ ભાઈ સાહેબ, પડી ગયો પણ એકસો ચાર રૂપિયાનો ઓર્ડર, એમાં સિત્તેર રૂપિયાનો ઓર્ડર છે, વીસ રૂપિયા ટીપ છે અને બાર વાગ્યા પછી વીસ ટકા મળે નહીં એક્સ્ટ્રા. તો કેમ છો વાલાઓ, મોજમાં? જય દ્વારકાધીશ મારા બધા વાલીડાઓને. તો ભાઈ, આજે છે ઈદની રજા, તો એના લીધે ઝોમેટો છે ને બહુ એટલે બહુ મસ્ત ઓફર આપી છે. આખી ફૂલ ડેની ઓફર તો છે મોટામાં મોટી ઓફર, પણ એના સિવાય આજે ડિનર પ્લસ લેટ નાઇટની જે મારે ઓફર જોતી હતી ને એ ઓફર છે. તો હાલો, સૌથી પહેલાં તો હું તમને બધી જે ઓફર છે ને એ દેખાડું અને એ ઓફરમાં કેટલો બધો ફાયદો છે, કેટલા ઓર્ડર કમ્પ્લીટ કરવાના, આ તે બધું દેખાડું. અને એના સિવાય છે ને આગળ મેં રવિવારે હું કામે ગયો હતો, એના સિવાય શનિવારે કામે ગયો હતો ને એના યુટ્યુબ યુટ્યુબ પર વિડીયો આપણા આવી ગયા છે, તો એકવાર જઈને એ જોઈ લેજો. તો હાલો, સૌથી પહેલાં તો હું તમને આજની ઓફર દેખાડું. જો ભાઈ, આ ઈદની સ્પેશિયલ ઓફર છે એ સાડી સાતસો રૂપિયાની છે, પણ મારે ઈદમાં તો નથી જવાનું, કારણ કે અત્યારે ઓલરેડી જો બે ને ચાલી થઈ ગઈ છે. તો હું તમને કહું મારે આજે કઈ ઓફર. એના સિવાય જો આ બીજી સાડી છસો રૂપિયાની ઓફર છે, એક આમાં છ ગીગ કમ્પ્લીટ કરવાની એકવીસ ઓફર, એવી રીતે બધી અલગ અલગ ઓફર. પણ આજે હું જે ઓફરમાં જવાનો છું એ તમને ઓફર દેખાડું. તો મારે આ ઓફરમાં જવું છે, ડિનર પ્લસ લેટ નાઇટની ઓફર. એમાં સાડી ત્રણસો રૂપિયા એક્સ્ટ્રા ઇન્સેન્ટિવ છે, અગિયાર ઓર્ડર કમ્પ્લીટ કરવાના અને પાંચ ગીગ કમ્પ્લીટ કરવાની. અને કન્ડિશનનું તમને કહું તો સાતથી અગિયારની વચ્ચે અઢી કલાક જે નોર્મલ દર વખતે હોય, અને બાર વાગ્યાથી લઈને ત્રણ વાગ્યા વચ્ચે દોઢ વાગ્યા દોઢ દોઢ કલાક ઓનલાઈન રહેવાનું. અને ઓર્ડર કમ્પ્લીટ કરવાનો ટાઈમ છે ને છથી ત્રણ વાગ્યા વચ્ચે તમારે ઓર્ડર કમ્પ્લીટ કરવાના. એટલે છથી ત્રણ વાગ્યા સુધી ગમે ત્યારે તમે ત્રણ વાગ્યા પહેલાં અગિયાર ઓર્ડર કમ્પ્લીટ કરો ને તો આ ઓફર મળી જાય. તો આ ઓફર આજે આપણે કમ્પ્લીટ કરવાની છે. તો આજે એમ તો હું જવાનો છું પાંચ વાગે. તો ચાલો, અત્યારે તો સૌથી પહેલાં હું જલ્દી જલ્દી ગીગ બુક કરી લઉં. તો આ રહી ગીગ. હવે આપણે કેટલા પાંચ વાગે જવાનું છે, તો પાંચથી સાતની ગીગ છે, સાતથી નવની ગીગ છે. તો આ બે ગીગ અત્યારે બુક કરી નાખું. ભાઈ, ગાડીમાં મસ્ત મજાનું બેગ બેગ બાંધી લીધું છે અને બેગનો જે ફોટો માંગ્યો તો જોઈ લો, દર વખતે હવે તો ફોટો માંગે, ફોટો માંગ્યો તો એ દઈ દીધો છે. હવે તો જલ્દી જલ્દી સબમિટ કરી નાખીએ ફોટો અને થઈ જાય ઓનલાઈન. તો આ થઈ ગયો સબમિટ અને આ થઈ ગયો ઓનલાઈન. ચાર ને અઠ્ઠાવન થઈ છે. તો હાલો, હવે જલ્દી જલ્દી ઓર્ડર પડી જાય એકાદો. તો લ્યો ભાઈ, આજનો પહેલો ઓર્ડર પડી ગયો. છપ્પન રૂપિયાનો ટોટલ ઓર્ડર છે, છત્રીસ રૂપિયાનો એમ ઓર્ડર છે ને કસ્ટમરે વીસ રૂપિયા ટીપ દીધી છે. હું વાત છે ભાઈ, પહેલો ઓર્ડર જ એટલો મસ્ત પડ્યો. અહીંયા પાસેથી જ લેવાનો, ચાર કિલોમીટર જેટલું દેવા જવાનો. હાલો, પહેલાં તો જલ્દી જલ્દી એક્સેપ્ટ કરી લો ઓર્ડર. કસ્ટમરનું નામ છે નિકુ પટેલ, તો નિકુ પટેલભાઈને પહેલાં તો thank you કહી દીધો, તો સે thank you. તો ભાઈ, પોગી ગયો છું ત્રિશિવે, જોઈ ઓર્ડર રેડી છે કે નહીં. સ્લાઇડ મારી દીધું. ઓ ભાઈ સાહેબ, આઠ મિનિટનો વેટ બતાવે. કંઈ નહીં, હાલો આઠ મિનિટ વાટ જોઈ, પછી ઓર્ડર રેડી થઈ જાય એટલે લઈ લઈ. તો ભાઈ, ઓર્ડર લઈ લીધો છે. ઓલમોસ્ટ પંદરેક મિનિટ પછી મને ઓર્ડર દીધો. હવે જલ્દી જલ્દી ભાગીએ કસ્ટમરની લોકેશન પર. તો ભાઈ, કસ્ટમરને ઓર્ડર દઈ દીધો છે, મારી દઈએ ડિલિવર. જોઈ કેટલા પૈસા મળ્યા, સાઠ રૂપિયા મળ્યા, એમાં વીસ રૂપિયા એમની ટીપ હતી. તો પાંચ પોઈન્ટ ચાર કિલોમીટર ખેંચ્યું, બત્રીસ મિનિટમાં ઓર્ડર ડિલિવર કર્યો. હાલો, પડી જાવ મસ્ત મજાનો નવો ઓર્ડર.
તો લ્યો ભાઈ, દસેક મિનિટ પછી બીજો ઓર્ડર પડી ગયો. બત્રીસ રૂપિયાનો ઓર્ડર છે. અહીંયા દોઢ કિલોમીટરથી લેવાનો અને ચા સાડા ત્રણ કિલોમીટર આજુબાજુ દેવા જવાનો. તો હાલો જલ્દી જલ્દી પહેલાં ઓર્ડર એક્સેપ્ટ કરી લઉં. ગોપાલ ચાઇનીઝ. તો ભાઈ રેસ્ટોરન્ટે પહોંચી ગયો છું, જોઈ ઓર્ડર રેડી છે કે નહીં. રેડી હોવો જોઈએ. તો ભાઈ હાલો, ઓર્ડર રેડી છે, જલ્દી જલ્દી જઈને લઈ લો. તો ભાઈ ઓર્ડર લઈ લીધો છે, હવે જલ્દી જલ્દી ભાગીએ કસ્ટમરની લોકેશન પર. ભાઈ કસ્ટમરનો ઓર્ડર દઈ દીધો છે અને પૈસા લઈ લીધા કેશ ઓન ડિલિવરીના. તો મારી દઈએ ડિલિવર. જોઈ કેટલા પૈસા મળ્યા, બત્રીસ રૂપિયા મળ્યા. પાંચ પોઈન્ટ ત્રણ કિલોમીટર ખેંચ્યું, છવ્વીસ મિનિટમાં ઓર્ડર ડિલિવર કર્યો. અને હવે જે જો અત્યારે વાગી ગયા કેટલા, છ ને સત્તર થઈ, એટલે હવે જે ઓર્ડર પડીએ ને એ ઓલી જે ઓફર મેં તમને કીધી ને ત્રણસો પચાસવાળી આવી ડિનર પ્લસ લેટ નાઇટ, આમાં ઓફર ગણા એટલે આમાં એટલે આમાં ઓર્ડર ગણા, એટલે આપણા આમાં અગિયાર ઓર્ડર હજી કમ્પ્લીટ કરવાના હવેથી. ભાઈ ઓલમોસ્ટ અડધી કલાક પછી ઓર્ડર પડ્યો વીસ રૂપિયાનો. જો ટાઈમ જો અહીંયા છ ને પચાસ થવા આવી છે, તો અહીંયા પાંચ એક પોઈન્ટ ત્રણ કિલોમીટરથી લેવાનો અને એક પોઈન્ટ ચાર કિલોમીટર દેવા જવાનો. હાલો જલ્દી જલ્દી પહેલાં ઓર્ડર એક્સેપ્ટ કરી લઉં. ભાઈ ઓર્ડર લઈ લીધો છે, હવે જલ્દી જલ્દી પહોંચીએ કસ્ટમરની લોકેશન પર. તો ભાઈ અત્યારે કસ્ટમરની લોકેશન પર પહોંચ્યો તો કસ્ટમર એમ કહે કે મારે ઓર્ડર કેન્સલ કરવાનો છે. હવે આ કેશ ઓન ડિલિવરીનો, હવે તો કેન્સલ કરું. લાઈવ ઓર્ડરમાં જઈને કસ્ટમર કેર સાથે વાત કરું અને કહું કે ભાઈ એને ઓર્ડર કેન્સલ કરવાનો છે. હવે હવે જો customer ask to cancel order, cancel order started. હવે કસ્ટમર કેરવાળા છે ને એ આ કસ્ટમરને ફોન કરીએ ને અને પૂછે કે ઓર્ડર કેન્સલ કરવાનો હોય કે નહીં, પછી કે આ ઓર્ડર કેન્સલ કરવાનો એટલે ઓટોમેટિક કેન્સલ થઈ જાય ઓર્ડર. તો જો ભાઈ ઓર્ડર કેન્સલ થઈ ગયો છે. હવે અહીંયા બાર મિનિટનો ટાઈમ આપ્યો છે. આ બાર મિનિટના ટાઈમમાં છે ને કસ્ટમર ઝોમેટોવાળા છે ને કોઈ બીજો કસ્ટમર ગોતીએ, એટલે મારી પાસે જે ઓર્ડર છે ને, જો આ ઓર્ડર કેન્સલ થઈ ગયો અત્યારે, હવે કોઈક બીજો કસ્ટમર ગોતીએ, તો બીજો કસ્ટમર મળી જાય ને પછી મારે એમને ઓર્ડર દેવા જવાનો. તો હવે રાહ જોઈએ બીજો કસ્ટમર કેટલી વાર સુધીમાં મળે કે ન મળે. ભાઈ પાંચ મિનિટ બાકી છે, હજી કસ્ટમર બીજો મળ્યો નથી, હજી પાંચ મિનિટ સુધી રાહ જોવી પડે. પછી પાછો હજી ટાઈમર આવે કે ન આવે ખબર નહીં, કારણ કે અત્યારે બાર મિનિટ આવ્યો ને એવો પછી હજી પાછો સાત એક મિનિટનો ટાઈમ આવે તો આવે, નક્કી ન કહેવાય. પણ જોઈએ હવે પાંચ મિનિટ હજી રાહ જોઈ જોઈ. તો ભાઈ ટાઈમર પૂરો થઈ ગયો અને આ ઓર્ડર હવે ને જ્યાંથી લેવા ગયો હતો ને ત્યાં ત્યાં પાછો જો અહીંયા લખ્યું રિટર્ન ટુ બિસ્મિલ્લા, એટલે જ્યાં જે રેસ્ટોરન્ટેથી પાછો લીધો હતો ને એ જ રેસ્ટોરન્ટે પાછો દેવા જવાનો. તો હાલો એક્સેપ્ટ કરી લો કે પાછો દેવા જવાનો, તો એક્સેપ્ટ કરી લીધો. હાલો હવે જલ્દી જલ્દી રેસ્ટોરન્ટે પહોંચીને એમને પાછો ઓર્ડર આપી દઈ. તો ભાઈ રેસ્ટોરન્ટે પાછો પહોંચી ગયો છું અને જો અહીંયા સ્લાઇડ મારી દઉં અને સ્લાઇડ મારી દેવાનું, સ્લાઇડ મારે ને એટલે એન્ટર ઓટીપી, એટલે જે આ કેન્સલ ઓર્ડર થયો ને ઓર્ડર તમે દઈ દો ને એટલે એ તમને ઓટીપી દે, એટલે ઓટીપી તમે અંદર નાખ્યો ને એટલે આ ટ્રીપ એ તમારી સક્સેસફુલ થઈ જાય કે પાછા મેં ઓર્ડર શું કહેવાય રેસ્ટોરન્ટવાળાને પાછો દઈ દીધો. તો હાલો જલ્દી જલ્દી ઓર્ડર દઈ દઈને ઓટીપી લઈ લઈ. તો જોઈ લો ભાઈ ઓર્ડર દઈ દીધો છે આ ભાઈને અને અહીંયાથી આ ઓટીપી લઈ લીધો છે. હવે વેરીફાઈ ઓટીપી, એટલે વેરીફાઈ થઈ ગયો ઓટીપી. હવે અહીંયાથી આ ઓર્ડર ડિલિવર, તો મારી દીધો ઓર્ડર ડિલિવર, એટલે આ ટ્રીપ કમ્પ્લીટ થઈ ગઈ. હવે જો આમાં હેલ્પફુલ Very હા વેરી હેલ્પફુલ. હેલ્પફુલ થઈ ગયું. જો મને આમાં શું ફાયદો થાય ખબર? હું તમને દેખાડું અહીંયા. જો મારે છે ને આમાં બે ટ્રીપ કમ્પ્લીટ થઈ ગઈ, એટલે પહેલાં અહીંયાથી લઈને જે કસ્ટમરની લોકેશન પર ગયો તો એ એક ટ્રીપ, પછી ત્યાં એ કેન્સલ થયું, પછી ત્યાંથી પાછો અહીંયા આવ્યો, એ એને રેસ્ટોરન્ટવાળાને પાછો આપ્યો, એ બે ટ્રીપ, એટલે બે ટ્રીપ મારી થઈ ગઈ. એટલે અગિયારના ઓર્ડરમાં બે ટ્રીપ. અને એ બે ટ્રીપના પૈસા મને કેટલા મળ્યા જો તમને દેખાડું તો બાવીસ રૂપિયા મહિલા જે રિટર્ન કર્યો એનો, અને વીસ રૂપિયા મહિલા જે હું દેવા ગયો હતો ને અને કેન્સલ થયો હતો એનો. અને જો બાય ચાન્સ રેસ્ટોરન્ટે પાછો દેવાનો ઓપ્શન ન આવે ને તો એ ઓર્ડર હાવ કેન્સલ થઈ જાય. એટલે એ ઓર્ડર છે ને મારે આગળ એક બે વાર આવતી હોય ને તો હું શું કરું, એ ઓર્ડર કેન્સલ થઈ જાય ને તો કોઈક ગરીબ હોય કે કોઈક ભીખ માંગતું હોય ને કોઈક છોકરા હોય ને એ લોકોને મસ્ત મજાનું ખવડાવી દઉં, એટલે એ રાજી થઈ જાય. તો આવી રીતે થયા કરે. તો ઓર્ડર એમ તો આપણે આપણી પાસે રાખી શકીએ, પણ બને ત્યાં સુધી ટ્રાય કરવાનું કે કોઈ જેને જરૂર હોય એને ખવડાવી દેવાનું, એટલે આપણને થોડું ઘણું પુણ્ય મળે ભાઈ. તો આવી રીતે થયા કરે. આગળ અમારે એકવાર શું કહેવાય એવી રીતે ચિકનનો એક ઓર્ડર હતો ને એ કેન્સલ ઓર્ડર થયો હતો, તો એ છે ને મેં કોઈક વોચમેન હતો ને એને આપી દીધો હતો. તો ભાઈ હવે જલ્દી મસ્ત મજાનો ઓર્ડર પડી ગયા. તો ભાઈ ઓલમોસ્ટ અડધી કલાક થઈ ગયો, ઓર્ડર જ નથી પડ્યો. અને આની પહેલાં તો એ એરિયામાં હતો કે જ્યાં વધારે ઓર્ડર પડે, તો એ સાલો અડધી કલાક જ્યાં બેઠો તો એ ઓર્ડર જ ના પડ્યો. પછી અત્યારે જરાક બીજી જગ્યાએ આવ્યો હું, બે કિલોમીટર પાછું આવીને જોઈએ હવે ઓર્ડર પડે કે નહીં. ભાઈ પડી જા, અત્યાર સુધી ઓલી ઓફરમાં ખાલી બે જ ઓર્ડર કમ્પ્લીટ થયા છે, એ નાના નાના ઓલા રિટર્ન ઓર્ડર આવ્યો એ. ભાઈ પડ્યો પડ્યો ઓલમોસ્ટ કેટલા કલાક આજુબાજુ પછી ઓર્ડર પડ્યો. એંસી રૂપિયાનો ઓર્ડર પડ્યો. અહીંયા સાતસો મીટરથી લેવાનો હોય ને દસ કિલોમીટર દેવા જવાનો હોય. પડ્યો તો મોટો ઓર્ડર પડ્યો. હાલો જલ્દી જલ્દી રેસ્ટોરન્ટે પહોંચીને પહેલાં ઓર્ડર એક્સેપ્ટ કરી લઉં. રેસ્ટોરન્ટે પહોંચી ગયો છું ભાઈ, જોઈએ ઓર્ડર રેડી છે કે નહીં. તો ભાઈ છ મિનિટનો ટાઈમ બતાવે, કંઈ નહીં છ મિનિટ વાટ જોઈ. એ ઓર્ડર લઈ લીધો છે. અહીંયા હીરાબાગથી સીધો નાખ્યો પાછો યાર, ત્યાંથી હવે પાછું આવવું પડશે. તો ભાઈ કસ્ટમરને ઓર્ડર દઈ દીધો છે, મારી ઓર્ડર ડિલિવર મારી દીધો ડિલિવર. બહુ વાર લાગી ગયા ઓર્ડરમાં, એંસી રૂપિયા મળ્યા. તો ચાલીસ મિનિટમાં ઓર્ડર ડિલિવર કર્યો ને સાડા અગિયાર કિલોમીટર ખેંચા. લોંગ ડિસ્ટન્સના પછી દઈએ તો સારું હવે. તો જો ભાઈ લોંગ ડિસ્ટન્સના પંદર રૂપિયા એક્સ્ટ્રા દીધા, એટલે આ ઓર્ડર કેટલા પંચાણુંનો પડ્યો, એંસીનો હતો અને પંદર રૂપિયા લોંગ ડિસ્ટન્સના, ટોટલ પંચાણું રૂપિયાનો ઓર્ડર પડ્યો. વાહ રે વાહ, ચાલો સારું કહેવાય. હવે અહીંયાથી પહેલાં તો ઝોનમાં જવું પડશે લસકાણા સુધી. તો ભાઈ આજે શું થાય એ ખબર નહીં. ઓલમોસ્ટ જો નવ ને સુડતાલીસ થઈ, ઓલો ઓર્ડર કેટલા આઠ વાગે પડ્યો તો આઠ વાગે એટલે ચાલીસ મિનિટમાં અમે ઓર્ડર ડિલિવર કરી નાખ્યો, એટલે પોણા નવ વાગ્યા સુધીમાં તો એ ઓર્ડર ડિલિવર કરી નાખ્યો. એ પછી જોઉં ઓલમોસ્ટ પોણા દસ થવા આવ્યા, કલાકની ઉપર થવા આવ્યું, ચાલો ઓર્ડર જ નથી પડ્યો. પડે તો સારું, કારણ કે જો આમાં ખાલી આ ઓફરમાં કેટલા ત્રણ ઓર્ડર કમ્પ્લીટ થયા. એમ તો ટાર્ગેટ રાતે ત્રણ વાગ્યા પહેલાં કમ્પ્લીટ કરવાનો હોય, પણ તો એ બેસી રહેવું સારું ન ગમે.
એ પછી ઓલમોસ્ટ અડધી કલાક પછી ચોત્રીસવાળો ઓર્ડર પડ્યો. જલ્દી જલ્દી રેસ્ટોરન્ટેથી ઓર્ડર લીધો અને કસ્ટમરની લોકેશન પર પહોંચીને ઓર્ડર ડિલિવર કરી નાખ્યો. એ પછી એક બાવીસવાળો ઓર્ડર પડ્યો, એ કમ્પ્લીટ કર્યો અને એના પછી ઓલમોસ્ટ એક કલાક પછી એક સાડત્રીસવાળો ઓર્ડર પડ્યો, એ કમ્પ્લીટ કર્યો. એ પછી એક ઓગણચાલીસ વાળો ઓર્ડર કમ્પ્લીટ કર્યો અને બાર વાગ્યા પછી ઝોમેટો હરેક ઓર્ડર પર વીસ ટકા એક્સ્ટ્રા આપતું હતું, ત્યારે ચાલીસ વાળો ઓર્ડર પડ્યો, આઠ રૂપિયા એક્સ્ટ્રા. એ પછી એક સિત્તેર વાળો ઓર્ડર પડ્યો, જેમાં વીસ ટકા અગિયાર રૂપિયા એક્સ્ટ્રા એડ હતા.
ભાઈ, આજે શું થાય છે ને ખબર નહીં. આ ઓર્ડર એ દેવા આવ્યો તો સાલો કસ્ટમર ફોન નહોતું ઉપાડતો. હવે એની લોકેશન પર ઊભો હું. પછી મેં લાઈવ ઓર્ડરમાં જઈને કસ્ટમર કેરવાળાને શું કે ઓલો જે કસ્ટમ કસ્ટમર જવાબ નથી આપતો ને એની હેલ્પ માંગી છે. હવે કસ્ટમર કેરવાળા એને ફોન કરવાનો ટ્રાય કરે છે. ચૌદ મિનિટનો ટાઈમ આપ્યો છે સાલા. ખાલી આજે કેટલા ઓર્ડર કમ્પ્લીટ થયા ખબર? આ નવમો ઓર્ડર હશે. આના પછી હજી ઓલી ત્રણસો પચાસની ઓફર છે ને, એમાં બે ઓર્ડર કમ્પ્લીટ કરવાના બાકી છે. અને અત્યારે જો વાગ્યા જો દોઢ ઓલરેડી વાગવા આવ્યા છે, બોલ. ત્રણ વાગ્યા પહેલાં એ અગિયાર ઓર્ડર કમ્પ્લીટ કરવાના છે. જો એ ત્રણસો પચાસવાળી ઓફર ન હોત ને તો કયું હું ઘરે જઈને સૂઈ ગયો હોત સાલો. આજે ભાઈ સાહેબ ઓર્ડર જ નથી પડતા. ક્યારેક કલાક બેહાડે, ક્યારેક દોઢ કલાક બેહાડે, ત્યાં જ એક માંડ માંડ ઓર્ડર પડે છે. હવે જોઈએ આ ઓર્ડરનું શું થાય. જલ્દી આ ઓર્ડર કસ્ટમર ફોન કરે તો પછી એના પછી બે હજી ઓર્ડર કમ્પ્લીટ કરવાના છે સાલા. માંડ માંડ કસ્ટમર કેરવાળા હાથે વાત કરી કરીને ગમે એમ કરીને એડ્રેસ શું કહેવાય ઓર્ડર પોગાડી દીધો, પૈસા લઈ લીધા ને ઓર્ડર એ દઈ દીધો. આ મારી દઉં ડિલિવર, મારી દીધો ડિલિવર. હાલો, બહુ ટાઈમ વેસ્ટ થયો ખોટો. સિત્તેર રૂપિયા મળ્યા. આઠ પોઈન્ટ છ કિલોમીટર ખેંચ્યું ને એકત્રીસ મિનિટમાં ઓર્ડર ડિલિવર કર્યો. આ એક ઓર્ડર પડી ગયો પાછો. ઓગણચાલીસ રૂપિયાનો ઓર્ડર છે, એટલે બત્રીસ રૂપિયાનો ઓર્ડર છે ને બાર વાગ્યા પછી જે વીસ ટકા એક્સ્ટ્રા છે ને. હાલો તો પહેલાં ઓર્ડર એક્સેપ્ટ કરી લો. મેં ઓર્ડર લઈ લીધો છે. હવે જલ્દી જલ્દી ભાગીએ કસ્ટમરની લોકેશન પર. બે કિલોમીટર છે. તો ભાઈ કસ્ટમરને ઓર્ડર દઈ દીધો છે, પૈસા લઈ લીધા છે, મારી દઈ ડિલિવર. હવે બસ એક ઓર્ડર પડી જાય ખાલી. એ એક ઓર્ડર પડી જાય એટલે ટાર્ગેટ કમ્પ્લીટ થઈ જાય. અહીંયા એકને એકાવન થઈ છે. મારે બીજી ગીગ બુક ન કરવી પડે જો ઓર્ડર પડી જાય તો. ઓ ભાઈ સાહેબ, પડી ગયો પણ એકસો ચાર રૂપિયાનો ઓર્ડર, એમાં સિત્તેર રૂપિયાનો ઓર્ડર છે, વીસ રૂપિયા ટીપ છે અને બાર વાગ્યા પછી વીસ ટકા મળે નહીં એક્સ્ટ્રા. હવે ખબર નહીં આ ક્યાં નાખી દે નવ કિલોમીટરના. હાલો, પહેલાં તો ઓર્ડર એક્સેપ્ટ કરી લો, ભલે પડી ગયો તો પડી ગયો. અને અહીંયા મારે ગીગ બુક કરવી પડી ત્યાં વળ્યો. જો અહીંયા બાર ને એક એટલે બેથી ત્રણની બુક કરી નાખી. હાલો, પહેલાં thank you કહી દી. રાજેશ નાયડુભાઈ, thank you. તો ભાઈ રેસ્ટોરન્ટે પહોંચી ગયો. જો એ ઓર્ડર રેડી હે કે નહીં? એક જ મિનિટ, ઓર્ડર રેડી હે કે નહીં? તો ભાઈ ઓર્ડર હે રેડી હે. હાલો, જલ્દી જલ્દી ઓર્ડર લઈ લો. તો ભાઈ ઓર્ડર લઈ લીધો છે. જલ્દી જલ્દી પહોંચી કસ્ટમરની લોકેશન પર. સાલા ગામના ખૂણે નાખી દીધો. સાલા અહીંયાથી હીરાબાગથી સીધો ડિંડોલી. ત્યાંથી સાલું દસથી પંદર કિલોમીટર મારે પાછું આવવું પડશે. હવે બીજો ઓર્ડર એ નથી જોતો. આ એક ઓર્ડર કમ્પ્લીટ કરીને ભલે દસથી પંદર કિલોમીટર પાછું આવવું પડે. હાલો તો જલ્દી જલ્દી પહોંચી જાઓ, બીજું થોડું નવ કિલોમીટર ખેંચવાનું છે. તો ભાઈ કસ્ટમરને ઓર્ડર દઈ દીધો છે, મારી દઉં ડિલિવર. બસ હવે કૂતરા એક તો ભોંક ભોંક કરે છે. મારી દીધો ડિલિવર. એકસો ત્રણ રૂપિયા મળ્યા, એમાં વીસ રૂપિયા કસ્ટમરની ટીપ હતી. તો ભાઈ હાલો, મારી દીધો ડિલિવર. ઓફલાઈન થઈ ગયો, જોઈ લો, ઓફલાઈન થઈ ગયો. હવે આ જો ઓફર, એક મિનિટ હો.
ઓફર એ કમ્પ્લીટ થઈ ગઈ, ત્રણસો પચાસ રૂપિયા માંડ માંડ થઈ. હવે અહીંથી દસ પંદર કિલોમીટર મારે પાછું જવું પડીએ. તો બસ હવે કમાણીનું તમને કાલે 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 કહું, અત્યારે પહેલાં જલ્દી જલ્દી ઘરે પહોંચું.
તો ભાઈ, ટોટલ કમાણીનું તમને કહું તો અહીંયા સાઈડમાં જે સ્ક્રીનશોટ તમને દેખાતા હશે એટલા મેં તેર ઓર્ડર કમ્પ્લીટ કર્યા હતા અને તેર ઓર્ડરની કમાણી, એક મિનિટ હો, તેર ઓર્ડરની કમાણી છસો ત્રેવીસ રૂપિયા થઈ છે. એ દી સાલા ઓર્ડર જ ન પડ્યા, ખબર નહીં કેમ. મતલબ કલાક ક્યારેક વેટ કરવું પડે, ક્યારેક દોઢ કલાક વેટ કરવું પડે. તો એ તેર ઓર્ડરની કમાણી છસો ત્રેવીસ રૂપિયા થાય. પ્લસ જે ઓલી અગિયાર અગિયાર ઓર્ડર પર આપણે ત્રણસો પચાસ રૂપિયા મળ્યા હતા એ અલગ, તો એ આપણે ત્રણસો પચાસ રૂપિયા એડ કરીએ એટલે ટોટલ થયા નવસો તોતેર રૂપિયા, નવસો તોતેર રૂપિયા. અને હવે આપણે આમાંથી પેટ્રોલ માઇનસ કરવાનું. તો એ દી સાચું કહું તો આમ કે ઓર્ડરના એટલા બધા શું કહેવાય કિલોમીટર નહોતા ખેંચાણા, પણ એના સિવાય બાકી એને દસથી પંદર કાં તો વીસેક કિલોમીટર જેટલું મેં એક્સ્ટ્રા ખેંચ્યું હતું. તો એ થઈને શું કહેવાય પેટ્રોલના આપણે એકસો સિત્તેર જેટલું પેટ્રોલ ગયું હતું. બાકી જો એક્સ્ટ્રા કિલોમીટરને એ શું કહેવાય જે પિકઅપના પૈસા ને એ બધું સરખું મળ્યું હતું ને તો એટલા બધાને તો એકસો પચાસ કે એકસો ચાલીસ આજુબાજુ જાત, પણ આપણે એકસો સિત્તેર રૂપિયા ગણીએ તો એકસો સિત્તેર રૂપિયા કર્યા પેટ્રોલના. ટોટલ કમાણી થઈ ઈદના દિવસે મારી આઠસો રૂપિયા. અને એ દિવસે હું કેટલા સાંજે પાંચ વાગે ગયો હતો, તે પાંચ વાગ્યાથી લઈને તે અઢી વાગ્યા સુધી છેલ્લો ઓર્ડર કમ્પ્લીટ કર્યો, એટલે સાડા નવ કલાકમાં ટોટલ પેટ્રોલના કાઢીને મારા ભાગે વધ્યા આઠસો. એ ઓર્ડર નહોતા પડ્યા, જો ઓર્ડર પડ્યા હોત ને તો તો બારસો તેરસોનું પેટ્રોલનું કાઢીને આરામથી કામ થાત, પણ ક્યારેક ક્યારેક દિવસ ખરાબ હોય. તો બસ આ જ હતો વિડીયો. આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી નાખજો અને મળીએ હવે નવા વિડીયોમાં. જય દ્વારકાધીશ.